નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે tapak sinchai પદ્ધતિ, એટલે કે ડ્રિપ ઇરિગેશન, એની સાચી પસંદગી અને ઉપયોગ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છે. આપણી પાસે કિસાન સારથી દ્વારા ભેગી કરેલી કેટલીક સરસ માહિતી છે. એ બતાવે છે કે જો બરાબર પ્લાનિંગ કરીએ તો પાણી બચાવીને વધુ પાક કેવી રીતે લઈ શકાય.
બિલકુલ. અને આજની ચર્ચાનો મુખ્ય હેતુ એ જ છે કે ખેડૂત મિત્રો સમજી શકે કે સાચી ટપક સિસ્ટમ પસંદ કરવી કેટલી અગત્યની છે. ઘણીવાર કેવું થાય કે ખોટી સિસ્ટમ આવી જાય અથવા તો એનો ઉપયોગ બરાબર ન થાય તો ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. આપણે ખાસ કરીને એ જોઈશું કે પાણીનો પ્રવાહ એટલે કે ડિસ્ચાર્જ કેવી રીતે ગણવો અને એના આધારે સિસ્ટમ કેવી રીતે ગોઠવવી.
હા, એ બહુ મહત્વનું છે. તો શરૂઆત ક્યાંથી કરવી? માની લો કે કોઈ ખેડૂતને tapak sinchai લગાવવી છે, તો સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું કયું ગણાય?
સૌથી પહેલું અને હું કહીશ કે સૌથી વધારે અવગણવામાં આવતું પગલું એ છે ખેતરમાં પાણી કેટલું મળે છે અને ખાસ તો એનો પ્રવાહ કેટલો છે એ ચોક્કસ માપવું. ઘણા લોકો આ સ્ટેપ છોડી દે છે અને પછી
પછી સિસ્ટમ બરાબર કામ ન કરે. આ એક સામાન્ય ભૂલ છે, પણ મોંઘી પડે છે.
અચ્છા.
પ્રવાહ માપવા માટે એક બહુ જ સહેલી રીત છે, 200 લીટર બેરલવાળી પદ્ધતિ.
ઓકે, આ 200 લીટર બેરલ પદ્ધતિ એ કેવી રીતે કામ કરે, જરા સમજાવશો?
હા, જરૂર. જુઓ, તમારા પંપમાંથી કે બોરવેલમાંથી જે પાણી આવે છે એનાથી 200 લીટરનું એક ખાલી બેરલ ભરો. હવે એ બેરલ ભરાતા કેટલો સમય લાગ્યો એ મિનિટમાં નોંધી લો.
બરાબર.
હા, દાખલા તરીકે જો એક મિનિટમાં એ 200 લીટરનું બેરલ ભરાઈ જાય તો એનો મતલબ કે તમારા પંપનો પ્રવાહ થયો 12,000 લીટર પ્રતિ કલાક.
12,000 લીટર પ્રતિ કલાક, કેવી રીતે?
જુઓ, 200 લીટર પ્રતિ મિનિટ, તો એક કલાકમાં 60 મિનિટ હોય, એટલે 200 ગુણ્યા 60 થયા 12,000.
ઓહ, બરાબર, સમજાયું.
આ આંકડો પછી આપણી સિસ્ટમની ડિઝાઇનનો પાયો બને.
એકદમ સાચું, આ જ આંકડો પાયો છે.
સારું, તો આ પ્રવાહનો આંકડો આપણને મળી ગયો. હવે એનો ઉપયોગ સિસ્ટમની ડિઝાઇનમાં કેવી રીતે કરવાનો?
હવે આના આધારે તમે ગણતરી કરી શકો કે તમને રોજ કેટલું પાણી મળે છે, મતલબ કે પ્રવાહ ગુણ્યા જેટલા કલાક લાઇટ મળે છે એ, અને એના પરથી પ્રતિ એકર કેટલું પાણી ઉપલબ્ધ છે એ ખબર પડે. આ માહિતી બહુ જ અગત્યની છે, કારણ કે એના પરથી જ આપણે નક્કી કરવાનું છે કે ડ્રીપરનો ડિસ્ચાર્જ કેટલો રાખવો, એટલે કે દરેક ટપકણિયામાંથી કલાકે કેટલું પાણી નીકળશે, 2 લીટર, 4 લીટર કે બીજું કંઈ.
હા.
અને બે ડ્રીપર વચ્ચે અંતર કેટલું રાખવું, 30 સેમી, 40 સેમી, 50 કે 60. સામાન્ય રીતે મોટાભાગના પાક માટે છે ને 40 સેમીનું અંતર સારું ગણાય, એનાથી મૂળ વિસ્તારમાં પાણી બરાબર ફેલાય.
એટલે એમ નહીં કે બસ બજારમાં જે મળ્યું એ લઈ લીધું.
ના, બિલકુલ નહીં.
ખેતર અને પાકની જરૂરિયાત શું છે એ પ્રમાણે પસંદગી કરવી પડે.
અને પેલી ડ્રીપ લાઇનની સાઇઝની વાત આવે છે, 12 mm, 16 mm, 20 mm, એમાં શું ધ્યાન રાખવાનું?
હા, એ પણ મહત્વનું જ છે. દરેક સાઇઝની પાઇપની પાણી લઈ જવાની ક્ષમતા અલગ અલગ હોય. એક સામાન્ય અંદાજ આપું તો 12 એમએમની લાઇન લગભગ 100 લીટર પ્રતિ કલાક સંભાળી શકે, 16 એમએમ લગભગ 300 લીટર અને 20 એમએમ લગભગ 500 લીટર પ્રતિ કલાક. એટલે તમારા ખેતરનો ઢાળ કેવો છે, લાઇન કેટલી લાંબી છે અને કુલ કેટલું પાણી જોઈએ છે એ બધા પર આધાર રાખે કે કઈ સાઇઝ લેવી. ઘણીવાર કેવું થાય કે 12 એમએમ સસ્તી પડે એટલે લોકો એ લઈ લે, પણ જો પાણીનો પ્રવાહ વધારે જોઈતો હોય તો એ છેવાડા સુધી પૂરતું દબાણ જાળવી ન શકે.
એટલે પાણી અસમાન મળે એમ?
બરાબર, અને એનાથી પાકને નુકસાન થાય.
તો આ બધું, મતલબ પાણીનું દબાણ વગેરે બરાબર જળવાઈ રહે એના માટે કોઈ ખાસ રીત છે?
હા, એના માટે ક્લસ્ટર મેનેજમેન્ટ અપનાવવું જોઈએ.
ક્લસ્ટર મેનેજમેન્ટ, એ શું છે?
એટલે કે આખા ખેતરને જરૂરિયાત મુજબ નાના નાના ભાગમાં, એટલે કે ક્લસ્ટરમાં વહેંચી દેવાનું અને પછી એક સમયે એક જ ક્લસ્ટરમાં પાણી આપવાનું. આનાથી શું થાય કે દરેક ભાગમાં પાણીનું દબાણ એક સરખું જળવાઈ રહે. અને પેલે વાલ્વ વારંવાર ખોલબંધ કરવાની માથાકૂટ પણ ઓછી થાય.
સમજાયું. પણ આ બધું તો સિસ્ટમ લગાવતા પહેલા વિચારવું પડે ને?
ચોક્કસ. આ બધું પ્લાનિંગ સિસ્ટમ ખરીદતા પહેલા કાગળ પર, એટલે કે પેન અને પેપર પર કરવું પડે. એક પ્રોપર ડિઝાઇન બનાવવી પડે, જેમ આપણે ઘર બનાવતા પહેલા નકશો બનાવીએ છીએ ને, બસ એવું જ.
બરાબર. આ તો થઈ પાઇપ અને ડ્રીપરની વાત. આ સિવાય સિસ્ટમ સફળ થાય એના માટે બીજી કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
હા, બીજી પણ કેટલીક અગત્યની બાબતો છે. એક તો ખેતરમાં વધારાના પાણીના નિકાલની વ્યવસ્થા, એટલે કે ડ્રેનેજ, બરાબર હોવી જોઈએ. પાણી ભરાઈ રહે તો મૂળ સડી જાય.
સાચી વાત છે.
બીજું, ફિલ્ટર યુનિટ. પાણીમાં જે કચરો કે અશુદ્ધિઓ હોય એને કાઢવા માટે ફિલ્ટર લગાવવું ફરજિયાત છે. સ્ક્રીન ફિલ્ટર હોય, સેન્ડ ફિલ્ટર હોય કે ડિસ્ક ફિલ્ટર હોય, નાનામાં નાનો કચરો પણ ડ્રીપરને બંધ કરી શકે છે, ખબર છે? પછી આખી સિસ્ટમ નકામી થઈ જાય.
હા, એ તો મુખ્ય સમસ્યા છે.
ત્રીજું, આખી સિસ્ટમમાં યોગ્ય દબાણ જાળવવું. સામાન્ય રીતે લગભગ 2 કિલો પ્રતિ ચોરસ સેન્ટીમીટર જેટલું પ્રેશર જોઈએ, જેથી દરેક છોડને સરખું પાણી મળી રહે.
અને પેલું ફર્ટિગેશનનું તમે કહેતા હતા, ખાતર આપવાની વાત.
હા, ચોથું છે ફર્ટિગેશન, એટલે કે પાણીની સાથે જ દ્રાવ્ય ખાતરો આપવા. આનાથી ખાતર સીધું મૂળ પાસે પહોંચે છે, બગાડ ઓછો થાય છે અને ઉત્પાદન ખરેખર વધે છે.
અને પેલી સરકારી સબસિડીનું શું? એનો લાભ લેવો કે નહીં?
સબસિડી મળે છે એ વાત સાચી, પણ મારો અનુભવ એમ કહે છે કે સબસિડીવાળી સિસ્ટમના ભાવ અને ક્વોલિટી બજાર ભાવ સાથે સરખાવી લેવા બહુ જરૂરી છે. ક્યારેક બજારમાંથી સારી વસ્તુ સસ્તામાં મળી જતી હોય છે.
આ મુદ્દો વિચારવા જેવો ખરો. તો આટલી બધી ચર્ચા પછી મુખ્ય સાર શું કહી શકાય? ખેડૂત મિત્રોએ શું ગાંઠ બાંધી લેવી જોઈએ?
રોકાણ છે, મોટું રોકાણ. અને કોઈપણ રોકાણ કરતા પહેલા પૂરો અભ્યાસ, પૂરી ગણતરી અને પૂરી યોજના જરૂરી છે. પોતાના ખેતરની પરિસ્થિતિ, પાણી કેટલું છે, પ્રવાહ કેટલો છે, જમીન કેવી છે, પાક કયો છે, આ બધું બરાબર સમજીને, ગણતરી કરીને સિસ્ટમની ડિઝાઇન બનાવી અથવા કોઈ જાણકાર પાસે બનાવડાવવી. આ જ સફળતાની ચાવી છે. આનાથી પાણી બચશે, સમય બચશે, પૈસા બચશે અને છેવટે ઉત્પાદન વધશે.
બરાબર. શ્રોતાઓ માટે કોઈ છેલ્લો વિચાર કે પ્રશ્ન જેના પર એ લોકો મનન કરી શકે?
હા, એક સવાલ હું મૂકવા માંગીશ. આપણે જ્યારે ટપક સિંચાઈ અપનાવીએ છીએ ત્યારે આપણો મુખ્ય હેતુ શું છે? શું ફક્ત પાણી બચાવવું છે કે પછી પાણીના દરેક ટીપાનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને પાકને વધુ પોષણ આપીને ઉત્પાદકતા વધારવી છે? કારણ કે જો સિસ્ટમ બરાબર ડિઝાઇન થઈ હોય તો એ આ બંને હેતુ સિદ્ધ કરી શકે છે. એટલે પોતાની જરૂરિયાત શું છે એનું મૂલ્યાંકન કરવું એ આ દિશામાં પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.